અહીં ધોરણ છ માં આવતી પીએસઈની પરીક્ષાને લગતા ગુજરાતીના ઉદાહરણરૂપ પચીસ પ્રશ્નો આપેલ છે, જે તમને ખૂબ ઉપયોગી થશે. ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. યોગ્ય અર્થ આપો. જવાબ: બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. નદીના પાણી ફૂલોને નચાવે છે. યોગ્ય અર્થ આપો. જવાબ: નદીના કલકલ સ્વરથી ઈચ્છા ના હોવા છતાં ફૂલો ઉછળે છે. ત્રણ. ઝાડ આખો દિવસ ચાલે છે. યોગ્ય અર્થ આપો. જવાબ: પવનથી ઝાડના ડાળી પાંદડાનું હલવું. ચાર. ફૂલ ફૂલની રસ સુગંધે તારી છે સોગાદ. યોગ્ય અર્થ આપો. જવાબ: ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. પાંચ. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. યોગ્ય અર્થ આપો. જવાબ: તણખલાનો તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. એમાં મારી હોળીને આ કોણ હંકારે? યોગ્ય અર્થ આપો. જવાબ: મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? સાત. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? જવાબ: સરોવરને. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? જવાબ: ઈશ્વરના. યાચના શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. જવાબ: પ્રાર્થના કે વિનંતી. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જવાબ: આજ્ઞા. અગિયાર. રવિવારે અમે જંગલમાં ફરવા ગયા. આપેલ શબ્દનું નામપદ ઓળખાવો. જવાબ: રવિવાર, જાતિવાચક નામપદ. બાર. ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય એકમના લેખકનું નામ જણાવો. જવાબ: ગિજુભાઈ બધેકા. તે બાળકે તેને વહાલપૂર્વક તેડી લીધું. વાક્યમાંથી ક્રિયાવિશેષણ ઓળખાવો. જવાબ: વહાલપૂર્વક. ચૌદ. દ્રષ્ટિ પારની સૃષ્ટિ એકમનો સાહિત્ય પ્રકાર ઓળખાવો. જવાબ: વિજ્ઞાન કથા. પંદર. વસાહત માણસોનું ટોળું, વસ્તી, રહેવા માટેની જગ્યા.
રેખાંકિત શબ્દનો નજીકનો અર્થ આપો. જવાબ, રહેવા માટેની જગ્યા. સોળ. નર્મદાશંકર લાભશંકર દવેનું ઉપનામ જણાવો. જવાબ, નર્મદ. સત્તર. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે? જવાબ, સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્ન છે. અઢાર. ગરવી, ગરબી, ગૌરવશાળી, ગબડતી. રેખાંકિત શબ્દનો સાચો અર્થ શોધો. જવાબ, ગૌરવશાળી. ઓગણીસ. ભભૂકી કી ઉઠવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. જવાબ, સળગી ઉઠવું. વીસ. અડાળી શબ્દનો સાચો અર્થ આપો. જવાબ, રકાબી. એકવીસ. તું અણીવાળી પેન્સિલથી લખે છે. વાક્યમાં વિશેષણ ઓળખાવો. જવાબ, અણીવાળી. બાવીસ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ગિરિને ધારણ કરનાર. જવાબ, ગિરિધર. ત્રેવીસ. ધૂમકેતુનું આખું નામ જણાવો. જવાબ, ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. ચોવીસ. ટપારવું શબ્દનો અર્થ આપો. જવાબ, ટકોર કરવી. પચીસ. કાળા અક્ષર કુહાડે મારવા કહેવતનો અર્થ આપો. જવાબ, નિરીક્ષર હોવું. મિત્રો, તમે વિડિયો જુઓ છો પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, તો મહેરબાની કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો.